ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે. આ દિવસે મકરસંક્રાંતિની ઉજવણી કરવામાં આવશે. સૂર્યનું એક રાશિમાંથી બીજી રાશિમાં સંક્રમણને સંક્રાંતિ કહેવાય છે. પોષ મહિનામાં જ્યારે સૂર્ય ઉત્તરાયણ થાય છે અને મકર રાશિમાં રહે છે, ત્યારે અવસર દેશના વિવિધ પ્રાંતોમાં વિવિધ તહેવારો જેમ કે લોહરી, ક્યાંક ખીચડી, ક્યાંક પોંગલ વગેરેના રૂપમાં ઉજવવામાં આવે છે. મકરસંક્રાંતિ એ હિન્દુ ધર્મમાં એક એવો તહેવાર છે જેનું ધાર્મિક તેમજ વૈજ્ઞાનિક મહત્વ છે. મકરસંક્રાંતિ ધાર્મિક મહત્વ. દાન સો ગણું ફળદાયી. પુરાણોમાં મકર સંક્રાંતિને દેવતાઓનો દિવસ કહેવામાં આવ્યો છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલું દાન સો ગણું વળતર આપે છે. શુભ કાર્યની શરૂઆત થાય છે. મકરસંક્રાંતિથી સારા દિવસોની શરૂઆત થાય છે, કારણ કે આ દિવસે મલમાસ સમાપ્ત થાય છે. આ પછી લગ્ન, મુંડન, પવિત્ર દોરાની વિધિ વગેરે જેવા તમામ શુભ કાર્યો શરૂ થાય છે. ખુલે છે સ્વર્ગના દરવાજા. એક ધાર્મિક માન્યતા છે કે મકરસંક્રાંતિના દિવસે સ્વર્ગના દરવાજા ખુલે છે. આ દિવસે પૂજા, પાઠ, દાન અને પવિત્ર નદીમાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. દંતકથા અનુસાર ભીષ્મ પિતામહને મૃત્યુનું વરદાન મળ્યું હતું, પરંતુ દક્ષિણાયન સૂર્યના કારણે તેઓ બાણોની શૈયા પર રહ્યા અને ઉત્તરાયણ સૂર્યની રાહ જોતા રહ્યા અને મકરસંક્રાંતિના દિવસે ઉત્તરાયણમાં તેમના શરીરનું બલિદાન આપ્યું, જેથી તેઓ પોતાને મુક્ત કરી શકે. જન્મ અને મૃત્યુનું બંધન મુક્ત થાઓ. ગંગાજી પૃથ્વી પર આવ્યા. મકરસંક્રાંતિના દિવસે માતા ગંગા પૃથ્વી પર પ્રગટ થયા. ગંગાજળ દ્વારા જ રાજા ભગીરથના સાઠ હજાર પુત્રોને મોક્ષ મળ્યો હતો. આ પછી ગંગાજી કપિલ મુનિના આશ્રમની બહાર જઈને સમુદ્રમાં જોડાઈ ગયા. મકરસંક્રાંતિનું વૈજ્ઞાનિક મહત્વ. આપણે તલ અને ગોળ શા માટે ખાઈએ છીએ? સૂર્ય ઉત્તરાયણ થતાં જ પ્રકૃતિમાં પરિવર્તન શરૂ થાય છે. ઠંડીના કારણે સંકોચાઈ રહેલા લોકોને સૂર્યના તેજસ્વી પ્રકાશથી શિયાળામાં રાહત મળવા લાગી છે. જો કે મકરસંક્રાંતિ પર ઠંડી તીવ્ર હોય છે, પરંતુ આવી સ્થિતિમાં શરીરને ગરમી પ્રદાન કરતી ખાદ્ય વસ્તુઓ ખાવામાં આવે છે. આ જ કારણ છે કે મકરસંક્રાંતિ પર તલ, ગોળ અને ખીચડી ખાવામાં આવે છે, જેથી શરીર ગરમ રહે. પ્રગતિના માર્ગો ખુલ્લા. પુરાણ અને વિજ્ઞાન બંનેમાં મકરસંક્રાંતિ એટલે કે સૂર્યની ઉત્તરાયણ સ્થિતિનું વધુ મહત્વ છે. સૂર્યની ઉત્તરાયણથી રાત ટૂંકી અને દિવસો લાંબા થાય છે.
કહેવાય છે કે ઉત્તરાયણમાં માણસ પ્રગતિ તરફ આગળ વધે છે. ઓછા અંધકાર અને પ્રકાશમાં વધારો થવાથી માનવ શક્તિ પણ વધે છે. પતંગ ઉડાડવાનું વૈજ્ઞાનિક મહત્વ. મકરસંક્રાંતિ પર પતંગ ઉડાવવાનું મહત્વ વિજ્ઞાન સાથે પણ જોડાયેલું છે. સૂર્યપ્રકાશ શરીર માટે તંદુરસ્ત છે અને ત્વચા અને હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક છે. તેથી જ પતંગ ઉડાડવાથી આપણે થોડા કલાકો સૂર્યપ્રકાશમાં વિતાવીએ છીએ, જે આરોગ્ય પ્રદાન કરે છે. અહીં આપેલી માહિતી માત્ર ધારણાઓ અને માહિતી પર આધારિત છે અને એ ઉલ્લેખ કરવો જરૂરી છે. અને અમારી gujju Quotes ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દો મિત્રો.